કે ઓ વિષ્ણુ ભા મારે વાજણ ગાજીએ ધૂણશે એટલે કેવું બોલશે? ઓધારશા ભાઈ, હર્ષા ભાઈ, શિવન ભાઈ, માતા હું બોલશે કે ભાઈ આ ફૂલ વેર્યા છે એનો પરમાણા જીવાવાળી વિષ્ણુ ભાજાવાળી રહે છે ને ઓ મારા દિવસન ભુવા તમારી ભાગડી સદાય ઊંધી રાખજે મારી વેળાની. ઓ my આવો મારી મેલડી આવો મારી પાટણ વાળામાં રે શેર પરો કરીને ગોમ છે માં કે માવો મારી તરખાની
એ પંચવાળો, એ ગવૈયો, આજ તો હું ઉગતા ભવનની ખાડે રાખી મેળી વાય કે આવી છું.
મારી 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 મારી
આજ પ્રભુ
ભાઈ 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 ભાઈ
પછી પાવળિયા
મારી મારી
ઢોલીડા, આજ તો હું ઉગતાની મેળી છું લ્યા.
બાપુ બાપુ મામા
આજ તો લક્ષ્મીપુરામના ગોદરે હું એમની કુળજીવને રમવા ઉતરી છું મળી.
ભાઈ ભાઈ
પાવળિયા, આજ તો લક્ષ્મીપુરાના આ ઠાકરના કુળને જીવાને મળીને રમવા આઈલ્યા.
મા મા હે હે
પાવળિયા, કોઈ ભુવા બળને ધૂણતા હશે, કોઈ દુખી ધૂણતા હશે.
મારી મારી ખમા તને
હો મજા.
મારી મારી
આજ તો તમારી સધી માતા બહુ દેતા બોલે છે, પણ હું આ ગરદણીને એમ કહું છું કે આ જીવાની શરત છૂટતા નહીં.
મા મા હાસુ હાસુ ખરો ખરો હાસુ
અરે અરે જાગરિયા,
મારી મારી
મારા મેડીના દરબારો ઠાકડો દેહૈયો, મારા અઢારે આલમના રોમ રોમ છે.
ભલે ભલે મહા મહા એ મા મેલડી આવો મારે લક્ષ્મીપુરામાં ધૂણવાઈ હોય તો એ મોડવો માલો ને.
એ ગટણી
હે
આ તો ગોમ ગોમના મહેમાનો છે, આ દેવીના વાયકે આયા છે.
ભલે ભલે ખરો.
ચા ફેરવો, પાણી ફેરવો, મજા કરો એટલે ગવૈયો.
માળી માળી
પછી હું એમ કહું છું
મામા
કે પાટણ તાલુકાની હું મેળી છું
મા મા
અને ખૂબ મજા કહું છું.
માળી માળી
આ ગાજી એકસો ને એસી ભુવા ધૂણી જતા રે, ગોદડું ફાટી જાય ભાઈ.
માળી ખરો ખરો હાસુ હાસુ
પણ દેવ પડી બોલ છે,
મળે મળે
કોઈ બાળને બોલતા હોય,
મળે મળે હાસુ
કોઈ કાળા ધૂણતું હોય, કોઈ એમનું દેરું દુખી ધૂણતું હોય, પણ કોઈ ભુવાને ખબર નહીં પડતી.
હાસુ ખરો ખરો
પાવડિયા વગાડ હું જાઉં માથે
બાપા બાપા એ આવો મારી પાટણવાળામાં વળો કાની ઓ મેલડી.
ખાકડ્યો ખૂબ મજા થાય છે, એના કરતા હવાયું થાય.
મળે મળે માળી માળી
હવ બાર મહિના કે સો મહિના કે હવા મહિનો કે, પણ હું મેળી અગિયાર અગિયાર દાડે લાભ થાય એમ કરશું કે ખાટડીની મેળી બોલી હતી.
મા મા માળે બાપુ બાપુ ઓ ભાઈ મારી હાડા ત્રણ શબ્દની ઓ વિષ્ણુ ભાદેવી કેવું કે છે?
ઢોલી ઢોલ વગાડવું ઢહોનું બોલ્યા.
અરે રે કોઈ માતા બોલતી છે હવા મહિનો, રે રે મારા જહોના ઘેર દાડા છે.
એ ઢોલી પાવડિયો મજા કરો
મારે ભલે ભલે
ગવૈયા, તારા કંઠે મજા બાઉલું.
મળે ભલે ભલે દેવી ભલે
આ તમારી કુવાસીને રોમ રોમ કહું છું.
મા મા
કોઈ ભાડા પાછી ના આવી છે, કોઈ ગાડીઓ લઈને આવી છે, પણ જે મળે પચીસ પચાસ રૂપિયા તો હાલા ના ઉઠાડતા, હાલો ફાટી જાય કાંઈ.
ભલે ભલે મામા ભાઈ ભાઈ ઓ મા ઓ દરજા ભાઈ માતા કેવો કે છે? ગોમે ગોમથી મારી કુવાસીઓ આવી છે, મારા સધીના મોડવે આવી છે.
પછી ગવૈયા
મામા
હું જતી માતા તું જંધણી લ્યા, આટલા મોડવે રંભા ઉતરી તો મજા બોલું લ્યા.
ભાઈ ભાઈ ખમા તને બાપો બાપો
પછી આ બધા ભુવા બોલે,
મામા
પણ દેવ એક જ પળ બોલે.
હાસો
ત્રણસો પાંચ દાડા લાભ માતા ઉગતી હોય,
બોલે હાસો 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 મારી ટાઈમે બોલે
ત્રણસો પાંચ દાડા એક એક જ દીદ ઉગે, બધિયા ના ઉગે.
હાસો ખરો ખરો હાસો
તો બધિયા ઉગે તો દુનિયા કોઈ ના લે લ્યા.
હા.
ભાઈ, આબરૂ રાખવા પેલા બધા ભુવા બોલતા હોય. આ મંડળ છે, સભા છે, આ તો દેવનો નળો છે લ્યા.
મળે મળે.
કોઈ બીડી પીવા આવતા હોય, કોઈ ચા પીવા આવતા હોય, ભક્તમાં એવું પડ્યું હોય ભાઈ, અને અમારા ભુવામાં એવું પડ્યું હોય.
ખરો. બાપુ બાપુ. ભલે ભલે. ખરો.
પ્રસાદ નહીં ને સામે વાજુ હોય, બાર વાગ્યા સુધી બાર હો હોય, બાર વાગ્યા પછી તેર હોય.
હા જો. ખરો ખરો.
ભાઈ,
મળે મળે.
મજા બોલું છું, મજા થઈ જાય આ ધણિયાને.
આવો મારી માજથી આવો, આજ મારી સધીનો અવસર છે, એનો મોડવો બંધાયેલો છે. જોજે જોજે આ મોડવાની અંતર ના જાય માં.
ગવૈયા, આ મોડવા વાળી હોર રાખશે લ્યા ભાઈ.
મારે મારે. ભાઈ ભાઈ.
આપણે તો શું માણસ શું હોર રાખે,
ખરો ખરો.
પણ જે જેની શરત
ખરું મળે.
વિશ્વા ફળશે.
હાસુ મળે.
મોણા બોલે જે પડે, પણ અંતરથી
ખરું મળે. મા મા.
લોભીથી બોલે
મળે મળે.
તો કમ સાવ ના રહે લ્યા.
મારી મારી.
પ્રભુ
કે બોલો બોલો મારે માધોડી, બોલો કના,
લે જય હો.
બોલો બોલો મારી વિશ્વાની ભરું.